મારું નામ હિરેન જોશી. આજથી જે આ અમારી કર્મકાંડ ભૂદેવ સંગઠન દ્વારા જે ક્રિકેટ ટુર્નામેન્ટ આયોજન થઈ રહ્યું છે એની અંદર અમે આ જે સંસ્કૃતમાં કોમેન્ટ્રી આપશે બ્રાહ્મણો દ્વારા, માત્ર કર્મકાંડી બ્રાહ્મણો દ્વારા જ આ ક્રિકેટ મેચ એનું આયોજન થયું છે, એ જ રમશે. દસ ટીમ આમાં ભાગ લઈ રહી છે. સવારે સાતથી લઈ અને સાંજના સાડા સાત સુધી આ ક્રિકેટ ટુર્નામેન્ટ પરાપીપળિયા ગ્રાઉન્ડ Rajkot એ ખાતે અમે કરી છે. આજ અને કાલ બે દિવસ માટે આ આયોજન છે. કાલના દિવસે સાંજના સમયે જે વિનર થશે એને અમે જે શિલ્ડ આપવાના છીએ એ શિલ્ડની અંદર પણ અમે સંસ્કૃતમાં જ લખાણ લખેલું છે. યથા વિજય ઉપર રનર્સઅપની જગ્યાએ જે છે એ આવે ચેકશક એ બધું અમે આપવાના છીએ. એ રીતના લખાણ.
ખાસ તો કોમેન્ટ્રી પણ સંસ્કૃત,
કોમેન્ટ્રી પણ અમે સંસ્કૃતમાં કરવાના છીએ.
કઈ રીતના કોમેન્ટ
યથા કંદુકા પ્રેક્ષ્યતિ, યથા ચત્વાર ગચ્છતિ, એવા જે કાંઈ એના શબ્દો છે ટોટલી આપણે જેમ ગુજરાતીમાં બોલીએ એમ બધું જ સંસ્કૃતમાં એ કોમેન્ટ્રી કરવામાં આવશે.
ખાસ ખાસ તો સંસ્કૃત નો ફેલાવો વ્યાપક વ્યાપ વધારવા માટે આ આયોજન કરવામાં આવ્યું છે.
અમે ખાસ બ્રાહ્મણોની માટે, કર્મકાંડી બ્રાહ્મણો માટે સંસ્કૃત અને સંસ્કૃતનું સંવર્ધન યથા રાષ્ટ્ર હિત જળવાય અને રાષ્ટ્રમાં ચેતના પ્રગટ થાય એના માટે અમે આ આયોજન કરી રહ્યા છીએ.
આવો વિચાર કેમ આવ્યો?
અમે સામાન્ય રીતના આ વિચાર અમારા અમે ત્રણ વર્ષથી આ કરી રહ્યા છીએ, પણ બ્રાહ્મણનું યોગદાન ઘણું બધું છે આ ક્ષેત્ર રાષ્ટ્રને ઉચ્ચ લાવવામાં, વિકાસ કરવામાં. એમાં એક એમાં કલગી વધારે અમે પીછું વધારે ઉમેરવા જઈ રહ્યા છીએ કે જેનાથી રાષ્ટ્રમાં એક ચેતના, જે નવી રાષ્ટ્ર ચેતના ઉત્પન્ન થાય એના માટે આ વિચાર છે.
કેટલા બ્રાહ્મણો અંદાજે આ ક્રિકેટ ટુર્નામેન્ટમાં તમારી સાથે છે?
અંદાજિત દોઢસોથી પોણા બસો બ્રાહ્મણો માત્ર આમાં ભાગ લઈ રહ્યા છે. બાકી અન્ય જે છે એનો આંકડો તો બહુ વિશાળ થઈ છે, કારણ કે સમગ્ર રાજકોટના બ્રાહ્મણો ત્યાં ઉપસ્થિત રહેશે.
ભૂદેવ સંગઠનस्य અस्य Rajkot દ્વારા તૃતીય વર્ષस्य નૂતનમતિરમ્ય આયોજનમસ્તિ. अस्माकं दले मुख्यत्वे रूपेण दश संघकाः सन्ति। दश तत् दश संघकाः नाम यत् ऋषिपरम्पराया सन्ति तद्वत् एवमस्ति। एवं च अस्य पञ्चविंशत्युत्तर एकशतं निमेषः क्रीडाङ्गणकाः सन्ति। एवं च अस्य कार्यक्रमस्य सुफल आयोजनमस्ति। धन्यवादः सर्वेषाम् अपि सर्वे आगत्य एतत् अस्माकं क्रीडाङ्गणकस्य।
विनय जोशी बॉलिंग पे और विनय सामना करेंगे हार्दिक पांड्या। अभी विकेट की जरूरत है।
काफी जरूरत।
સર્વેભ્યો નમો નમઃ. શ્રી કર્મકાંડ ભૂદેવ સંગઠનस्य અस्य તૃતીય વર્ષस्य અતીવ રોચનમ આયોજનમસ્તિ. એવં ચ अस्माकं કર્મકાંડ સંઘકે મુખ્યત્વે દશ સંઘકાः વ્યાપ્તાः. એવંચ અस्य યत् સંઘમસ્તિ તસ્યાપि નામ યत् ઋષિપરમ્પરાયાः વર્તતે તદ્વદેવ વર્તતે, યથા ગૌતમ, અત્રિ, વશિષ્ઠ, શાંડિલ્ય, ભારદ્વાજ, વિશ્વામિત્ર ઇતિ. એવંચ अस्माकम् एतत् આયોજને મુખ્યત્વે પંચવિંશતિ ઉત્તર એકશતમ નામકં ક્રીડાંગ.
કે આના પછીનો જે મેચ છે ને, આના પછીનો એ આપણો રન રેટ જોતા એને થોડુંક એમ લાગે એને કોન્ફિડન્સ થી નો આવે.
હા બસ, હા બસ,
ઉતારી
શાબાશ યાર મિલન. દસ રન જોય ફિફ્ટી માં. આઠ આઠ જોય, આઠ.
એમ કે એકસો અગિયાર નો એમ કે ટાર્ગેટ.
એકસો પચીસ પુગાડી દ્યો.
ખૂબ જ સરસ મિલનભાઈ બેટિંગ કરતા हुए, तो इसी के साथ मिलन भाई क्रिकेट के गए आउट। शाबाश विनय भाई, शाबाश विनय भाई। तीन ओवर के बाद एक विकेट लेते हुए और बहुत अच्छी बैटिंग करते हुए मिलन भाई मेहता, गोंडल इलेवन के खिलाड़ी मिलन भाई ने थोड़ी अच्छी बैटिंग की है। और अगला बैट्समैन किशन राज करो।
No ball, no ball.
No ball का इशारा।